ભરૂચમાં શ્રવણ ચોકડી નજીક 12 વર્ષથી બંગાળી કલાકાર દ્વારા ગણપતિની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભરૂચ શહેરના શ્રવણ ચોકડી નજીક એક સોસાયટીમાં છેલ્લા 12 વર્ષથી વસવાટ કરતા કલકત્તાના બંગાળી કલાકાર રવિન્દ્રપાલ દ્વારા નર્મદા નદીની માટીથી પર્યાવરણ મૈત્રીપૂર્ણ ગણેશજીની મૂર્તિઓ બનાવી જીવન નિર્વાહ કરવામાં આવી રહ્યો છે. રવિન્દ્રપાલ નર્મદાની સાથે ગંગા નદીની માટીનો સંયોગ કરીને વાંસના આધાર પર 10 ઇંચથી 6 ફૂટ સુધીની આકર્ષક મૂર્તિઓ બનાવે છે. નદીની માટીથી બનેલી આ મૂર્તિઓ વિસર્જન બાદ 1થી 1.5 કલાકમાં સંપૂર્ણ પીગળી જાય છે, જેથી જળ પ્રદૂષણ થતું નથી. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે લોકોમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ સ્થાપનાનો ઉમળકો વધારે જોવા મળી રહ્યો છે. બીજી તરફ શહેરમાં ગણેશજીની શોભાયાત્રા અને શાળાઓમાં તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, ત્યારે રવિન્દ્રપાલ જેવા કલાકારો પર્યાવરણ સંરક્ષણ સાથે પોતાની આજીવિકા પણ જાળવી રહ્યા છે.
मिट्टी का जो मूर्ति होगा वो एक नर्मदा में विसर्जन करेगा तो 1-2 घंटा में पिघल जाएगा। इसका जो कलर होगा वो मिट्टी का ही कलर होगा, इसलिए 1-2 घंटे में पूरा मूर्ति पिघल जाएगा और नर्मदा माया अच्छी रहेगा।
सर, पहले कितना मूर्ति बनता था और अभी कैसी मांग?
पहले यहाँ 20-30 मूर्ति चालू किया, 20-30 से चालू किया, अभी 200 से ज़्यादा होगा।
इसका मतलब कि लोग इको फ्रेंडली गणपति है उसमें ज़्यादा इंटरेस्ट।
हाँ, यहाँ जो आदमी है इको फ्रेंडली मूर्ति ज़्यादा चालू हो गया।